મુખ્યમંત્રી અલ્પાહાર યોજના હેઠળ રાજ્યની 32,000થી વધુ શાળાઓના 40 લાખ વિદ્યાર્થીઓને પૌષ્ટિક નાસ્તો અપાય છે. ગુજરાત સરકાર અટલ નેતૃત્વ, અવિરત વિકાસના સંકલ્પ સાથે સુશાસન સપ્તાહની ઉજવણી કરી રહી છે. આ સપ્તાહના છઠ્ઠા દિવસની થીમ છે મુખ્યમંત્રી અલ્પાહાર યોજના. આ યોજના અંતર્ગત રાજ્યની 32,000થી વધુ શાળાઓના 40 લાખ વિદ્યાર્થીઓને દરરોજ પૌષ્ટિક નાસ્તો આપવામાં આવે છે. આ આહાર દ્વારા બાળકોને સરેરાશ 200 કિલો કેલેરી ઉર્જા અને 6 ગ્રામ પ્રોટીન પ્રાપ્ત થાય છે, જે તેના સર્વાંગી વિકાસ માટે ઉપયોગી બને છે. 617 કરોડના બજેટ સાથે કાર્યરત આ યોજના હેઠળ અઠવાડિયામાં 3 દિવસ સુખડી અને 3 દિવસ કઠોળ પીરસવામાં આવે છે. આ સંગીન પહેલથી બાળકોની સ્મરણ શક્તિમાં સુધારો થયો છે અને કુપોષણ સામેની લડત વધુ મજબૂત બની છે અને વડાપ્રધાનશ્રીના પઢાઈ ભી પોષણ ભીનો મંત્ર સાર્થક થઈ રહ્યો છે.
સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અલ્પાહાર ભોજનની યોજના કરી અને એ અમારા સૌ માટે આશીર્વાદ સમાન છે.
મુખ્યમંત્રી અલ્પાહાર યોજના શરૂ થયા પછી અમને ઘરેથી જમીને શાળામાં આવવાની ચિંતા જ નથી, કારણ કે શાળામાં આવતા જ અમને પૌષ્ટિક નાસ્તો મળી જાય છે.
ભરાયેલું રહેશે તો એ જ સારી રીતે ભણી શકશે. ભૂખ્યા હોય તો એમનું ધ્યાન લાગતું જ નથી ભણવામાં. અને સવારે નાસ્તો તો સારામાં સારું છે. આપણે પોતે પણ સવારે ભરપેટ નાસ્તો કરીને આવે છે, તો બાળકો નાસ્તો કરે એ બહુ જ સારું છે.
નાસ્તા પેટે એ કઠોળ અને સુખડી એ મારા બાળકો જમી છે, એમની યાદશક્તિ સારી રહેશે અને એ પૌષ્ટિક આહાર પેલી કરી અને એમની તંદુરસ્તી સારી રહેશે.